શ્રદ્ધાનું આટલું ફળ છે.
વંદે બ્રહ્મપુરાધિપં શ્રી સહજા નંદં ચ મૂલાક્ષરમ શ્રેયસ્કારણસદ્ગુણૈકનિલયં શ્રીપ્રાગજીં ભાવત. બ્રહ્મોપાસનધારકં ગુરુહરિં યજ્ઞં તથા યોગિનં પ્રીત્યેવં પ્રમુખં મહંતમનિશં શ્રીજી સ્વરૂપમ મુદા. Mahimano Mahima પ્રવચનમાળામાં સૌને સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. હેપી હેપી વચનામૃત દ્વિશતાબ્દી મહોત્સવ, હેપી હેપી પ્રમુખ સ્વામી મહારાજ શતાબ્દી મહોત્સવ. પંચાળા પ્રકરણનું ચોથું વચનામૃત આપણે ગઈકાલે સમાપ્ત કર્યું. આજે પંચાળાનું પાંચમું વચનામૃત, જે ઘણું નાનું છે અને મને બરાબર યાદ છે, અમે જ્યારે કિશોર અવસ્થામાં હતા ત્યારે સંતોએ અમને કહ્યું કે તમે વચનામૃત મોઢે કરો. તો વચનામૃત બધા જ જોયા પછી એમ લાગ્યું કે સૌથી નાનું વચનામૃત કયું છે? એવા બે પાંચ વચનામૃતો નાના નાના મળ્યા. એમાંનું આ વચનામૃત પણ દસ કે અગિયાર વર્ષની ઉંમરે કંઠસ્થ કરેલું બરાબર યાદ આવે છે. એ વચનામૃતનો અત્યારે આપણે પ્રારંભ કરીએ. સ્વામિનારાયણ હરે. વચનામૃત પંચાળા પ્રકરણનું પાંચમું, માનીપણું અને નિર્માનીપણું ક્યાં સારું? સ્વામિનારાયણ હરે. સંવત અઢારસો સત્યોતેરના ફાગણવદી અષ્ટમીને દિવસ શ્રીજી મહારાજ ગામ શ્રી પંચાળા મધ્યે ઝીણાભાઈના દરબારમાં ઓટાને વિશે ઢોલિયા ઉપર વિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો અને ગરમ પોસની રાતી ડગલી પહેરી હતી અને મસ્તક ઉપર ધોળો ફેંટો બાંધ્યો હતો.
અને ધોળી ચાદર ઓઢી હતી અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી. પછી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પ્રશ્ન પૂછ્યો છે, કયે ઠેકાણે માન સારું છે અને કયે ઠેકાણે સારું નથી, અને કયે ઠેકાણે નિર્માનીપણું સારું છે અને કયે ઠેકાણે સારું નથી? મહારાજ પોતે પંચાળામાં બિરાજમાન છે. સામે બેઠેલા સંતો અને હરિભક્તોમાંથી સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ શ્રીજી મહારાજને પ્રશ્ન કર્યો કે કઈ જગ્યાએ માન રાખવું અને કઈ જગ્યાએ ન રાખવું, કઈ જગ્યાએ માન રાખવું સારું અને કઈ જગ્યાએ માન રાખવું ન રાખવું તે સારું, અને કઈ જગ્યાએ નિર્માનીપણે રહેવું સારું અને કઈ જગ્યાએ નિર્માનીપણે ન રહેવું તે સારું. આવો એક અદ્ભુત પ્રશ્ન મહારાજને પૂછવામાં આવ્યો. સામાન્યતયા આપણે મહારાજના રહસ્ય સિદ્ધાંત અને અભિપ્રાયને ઉપદેશને સાંભળતા આવ્યા છીએ કે મહારાજને અને ગુણાતીત ગુરુ પરંપરામાં અને આધ્યાત્મિક માર્ગમાં માન, ઘમંડ, ઈર્ષ્યા, રાગ, દ્વેષ આ ભયંકર મોટા મોટા આપણા અંતરશત્રુ છે. એનું શ્રીજી મહારાજે અને સંતોએ ખૂબ ખંડન કર્યું છે. નિર્માનીપણે રહેવું, સરળતાથી રહેવું, કોઈ જાતનું માન ન રાખવું, તપનું માન નહીં, જ્ઞાનનું માન નહીં, વિદવતાનું માન નહીં, સાધુતાનું માન નહીં, નિર્માનીપણાનું પણ માન ન રાખવું. મોટા મોટા યજ્ઞ કરાવતા હોય, સાધના કરતા હોય, દાન પુણ્ય કરતા હોય એનું પણ માન ન રાખવું. ઘણી ઘણી જગ્યાએ આવી પ્રકારના શબ્દો કહીને આપણને ચેતવ્યા છે અને જાણપણું આપ્યું છે કે આપણે નિર્માનીપણે વર્તવાનું છે. ત્યારે સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ એવો પ્રશ્ન પૂછ્યો કે કઈ જગ્યાએ માન રાખવું સારું ને કઈ જગ્યાએ માન રાખવું તે નથી સારું. બહુ ચિંતનાત્મક પ્રશ્ન મહારાજને પૂછવામાં આવ્યો છે. અને કઈ જગ્યાએ નિર્માનીપણે રહેવું સારું અને કઈ જગ્યાએ નિર્માનીપણે ન રહેવું તે સારું. આવો તો વિચાર મહારાજના પરમહંસોને જ આવે, ના પ્રશ્ન એમને જ જાગે. આપણે સામાન્યતા એમ સમજ્યા કે મહારાજને માન નથી ગમતું એટલે નિર્માનીપણે રહેવાનું. પણ નિર્માનીપણે ક્યાં રહેવું ને ક્યાં ન રહેવું, માન ક્યાં રાખવું ને ક્યાં ન રાખવું, એ અતિ અગત્યનો પ્રશ્ન અને ચર્ચાનો વિષય છે. આવો પ્રશ્ન જ્યારે સ્વયં પ્રકાશાનંદ સ્વામીએ પૂછ્યો ત્યારે મહારાજ એનો ઉત્તર આપે છે.
પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે સત્સંગનો દ્રોહી હોય અને પરમેશ્વરનો અને મોટા સંતનો ઘસાતું બોલતો હોય તેની આગળ તો માન રાખવું તે જ સારું છે. અને તે ઘસાતું બોલે ત્યારે તેને તીખા બાણ જેવું વચન મારવું, પણ વિમુખની આગળ નિર્માની થવું નહીં તે જ રૂડું છે. અને ભગવાન અને ભગવાનના સંતની આગળ તો જે માન રાખવું તે સારું નથી, અને તેની આગળ તો માનને મૂકીને દાસાનો દાસ થઈને નિર્માનીપણે વર્તવું એ જ રૂડું છે. ઇતિ વચનામૃતમ. એવી રીતે પંચાળા પ્રકરણનું પાંચમું વચનામૃત જે તે થયું. આ પ્રશ્નનો ઉત્તર શ્રીજી મહારાજે અદ્ભુત રીતે આપ્યો. મહારાજે જવાબ આપતા કહ્યું, પહેલાં પેલું જે સત્સંગનો દ્રોહ કરતો હોય, સત્સંગ એટલે કે આપણે સ્વામિનારાયણ સંપ્રદાયનો, એમાં પછી બીએપીએસ પણ આવી ગયો ને વડતાલ પણ આવી ગયો ને અમદાવાદ પણ આવી ગયો ને જેટલા જેટલા સ્વામિનારાયણના સાધુ અને સત્સંગી છે અને સ્વામિનારાયણનું ભજન ભક્તિની આજ્ઞા પાલન કરે છે, એમાં ત્યાગી, ગ્રહી, બાઈ, ભાઈ, આચાર્ય બધા જ આવી ગયા. એવા સત્સંગ સમુદાયનું કોઈ ઘસાતું બોલતો હોય, પેલો મુદ્દો. અને ભગવાનનું કે મોટા સંતનું પણ ઘસાતું બોલતો હોય તો એની આગળ માન ન રાખવું, એને તીખા બાણ જેવા વચન મારવા પણ પાજી પાલવની છાયામાં દબાવવું નહીં. તે વખતે હાથ જોડીને સાંભળી રહીએ, નિર્માનીપણે ધારણ કરીને આપણે હાએ હા કરી રાખીએ તો આપણું ભક્તપણું સાચું નથી. આપણે નિર્માની સાચા ક્યારે કહેવાઈએ અને ભગવાનના શુરવીર ભક્ત ક્યારે કહેવાઈએ કે જ્યારે કોઈ સત્સંગનું ઘસાતું બોલે તે આપણાથી સંભળાય નહીં, સહન ન થાય. સત્સંગનો બીજો અર્થ એ થાય છે કે ગુણાતીત સંત, જેના દ્વારા આપણા આત્માનું કલ્યાણ છે, જેના દ્વારા આત્મા અને પરમાત્માનો સાક્ષાત્કાર થાય છે, જેના દ્વારા આપણા સ્વભાવ, પ્રકૃતિ, દોષો વગેરે ટળે છે અને જેના સંગે કરીને આપણને ભગવાનનો યથાર્થ નિશ્ચય મહિમાએ સહિત અને જ્ઞાન સહિત દ્રઢ થાય છે, એવા ગુણાતીત સંતનું કોઈ ઘસાતું બોલે તો સહન નહીં કરવાનું, ત્યાં પછી હાથ જોડીને સાંભળી નહીં રાખવાનું. અને યોગી બાપા અને પ્રમુખ સ્વામી મહારાજ એક ઉમેરો એ પણ કરતા કે તમારી પાસે બોલવાની તાકાત ન હોય ને જે ઘસાતું બોલતો હોય એને જવાબ આપવાની તમારી પાસે સમજણ ને જ્ઞાન ન હોય તો ત્યાંથી હાલતી પકડવી, એના ઘસાતા શબ્દો સાંભળવા નહીં, કુસંગના શબ્દો સાંભળવા નહીં, કુસંગની છાયામાં પણ ઊભા ન રહેવું, પણ બને ત્યાં સુધી તો તેને તીખા બાણ જેવા શબ્દો મારવા. તે વખતે દુનિયા ભલે આપણને અભિમાની સમજતી હોય, ઘમંડી સમજતી હોય, જેમ શાસ્ત્રીજી મહારાજના સમયની અંદર મોતી ભગવાનદાસ વગેરે શુરવીર ભક્તો હતા, એમના કીર્તનો ગાવ સાંભળો તો આપણને લાગે કે એના રોમ રોમની અંદર કેટલી શુરવીરતા હશે. અને ભગવાન અને ભગવાનના ધારક સંત શાસ્ત્રીજી મહારાજ જેવા ગુરુ મળ્યા એની પ્રાપ્તિનો કેટલો કેફ અને ખુમારી હશે. અમે સૌ સ્વામીના બાળક મરીશું સ્વામીને માટે, અમે સૌ શ્રીજીના સેવક લડીશું શ્રીજીને માટે. આવા પ્રકારના શુરવીરતાના શબ્દો બોલવાવાળા મોતીભાઈ ભગવાનદાસ આણંદના હરિભક્ત, એમની આગળ કોઈ પણ શાસ્ત્રીજી મહારાજના માટે ખાલી શાસ્ત્રી શબ્દ બોલે ને તો મોતીભાઈ ભગવાનદાસનું લોહી ઉકળી જતું. અને મોતીભાઈ ભગવાનદાસ કહેતા, ગધેડા શું શાસ્ત્રી શાસ્ત્રી બોલે, શાસ્ત્રીજી મહારાજ બોલ. તું શાસ્ત્રીજી મહારાજને તું શું સમજે છે? ભગવાનના અખંડ ધારક સંત છે, પંચવર્તમાનમાં શુરાપુરા છે, સ્વામિનારાયણની ઉપાસના ગગનમાં પ્રવર્તાવાવાળા સંત છે, શાસ્ત્રીજી મહારાજ બોલ. તુકાર શબ્દથી કોઈ અવગણતો હોય એને પણ મોતીભાઈ ભગવાનદાસ પોતે સંભળાવી દેતા, એની છાયામાં દબાતા નહીં. તો બાહ્ય દ્રષ્ટિ આપણે જોવા જઈએ તો આવી રીતનું ઘમંડ આપણને લાગે, પણ ત્યાં ઘમંડ નથી, એ નિર્માનીપણું છે, ભક્તપણું છે, એકાંતિકપણું છે. અને ત્યારે જ તમને ખ્યાલ આવે કે તમે ભગવાનને વિશે કેટલો પ્રેમ કરો છો. જેમ પતિવ્રતા નારી હોય એના પોતાના પતિના માટે કોઈ વાંકું ચૂકું બોલે તો એ સહન ન કરી શકે. એમ જેને ભગવાન પુરુષોત્તમ નારાયણની અનન્ય ભક્તિ ઉપાસના ભજન કરતા હોય એ ભગવાનના માટે કોઈ ઘસાતું બોલે તો સાંભળી ન લે. ત્યાં તીખા બાણ જેવા વચન મારે, ત્યાં નિર્માનીપણે રહેવાનું નહીં. સત્સંગનો દ્રોહી હોય અને ભગવાનનું ને મોટા સંતનું ઘસાતું બોલતો હોય તેની આગળ માન રાખવું તે સારું છે. એ એમાં આપણું ભક્તપણું છે, એમાં ભગવાનનો ને ગુરુહરિનો રાજીપો છે. અને ઘસાતું બોલે ત્યારે એને તીખા બાણ જેવા વચન મારવા, પણ વિમુખની આગળ નિર્માની ન થવું. વિમુખ કોને કયો છે? એક તો સત્સંગનું ઘસાતું બોલતો હોય તે વિમુખ. સત્સંગની અંદર આખો સત્સંગ છે એ ગાય સમાન છે. શાસ્ત્રીજી મહારાજ ઘણી વખત વાત કરતા, યોગી બાપા પણ કહેતા, ગાયનું પૂંછડું પણ પૂજાય, ગાયના કપાળમાં પણ પૂજન થાય, ગાયના એક એક રોમની અંદર તેત્રીસ કરોડ દેવતાઓ રહ્યા છે, એવી પ્રકારની ભારતીય માન્યતાને પૂજ્યભાવ છે. એમ આખો સત્સંગ છે એ ગાય સમાન પરમ પવિત્ર છે. એમાં મંદિર પણ આવ્યા, ઠાકોરજી પણ આવ્યા, આચાર્ય પણ આવ્યા, સંતો પણ આવ્યા, બ્રહ્મચારી પણ આવ્યા, હરિભક્તો આવ્યા, ભાઈ ભાઈ સાંખ્યોગી સાધકો, તમામ તમામ બધા સ્વામિનારાયણ ભગવાનનું આ સત્સંગનું અંગ છે. હવે એ સત્સંગની અંદરથી કોઈનું પણ ઘસાતું બોલે તો મહારાજે કહ્યું કે વિમુખ કહેવાય. સંતનું ઘસાતું બોલે, હરિભક્તનું ઘસાતું બોલે, પાર્ષદનું ઘસાતું બોલે, મંદિરનું અથવા તો મંદિરની વ્યવસ્થાનું ઘસાતું બોલે તો મહારાજે કહ્યું કે વિમુખ છે. એ વિમુખની આગળ તો માન રાખવું વધારે સારું છે. અને બીજું, ભગવાન અને ભગવાનના સંતનું ઘસાતું બોલતો હોય, ભગવાન સ્વામિનારાયણના સંતો બ્રહ્માનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, ગોપાળાનંદ સ્વામી, દેવાનંદ સ્વામી, નિષ્કુળાનંદ સ્વામી, શુકાનંદ સ્વામી, મંજુકેશાનંદ સ્વામી, આ ઘણા બધા પાંચસો સંતો, એ તમામ સંતોના ગુણગાન ગાય, પણ જે ભગવાન સ્વામિનારાયણને રહેવાનું ધામ છે, જે ભગવાન સ્વામિનારાયણના ડિયરેસ્ટ અને નિયરેસ્ટ પાત્ર છે, જે ભગવાન સ્વામિનારાયણને અને અનંત મુક્તોને અખંડ ધારી રહ્યા છે, જે ભગવાન સ્વામિનારાયણની આદિ અનાદિકાળથી સ્વામી સેવક ભાવે ભક્તિને ઉપાસના કરે છે, એવા જુનાગઢના જોગી ગુણાતીતાનંદ સ્વામીનું કોઈ ઘસાતું બોલે તો સમજી લો એ વિમુખ છે. ભલે સ્વામિનારાયણની માળા કરતો હોય ને કપાળની અંદર તિલક તાણ્યું હોય ને ચાંદલો કર્યો હોય ને દાન ધર્માદો કરતો હોય, તો પણ ભગવાનનું ભજન કરતા કોઈ પણ સંત કે હરિભક્તનું ઘસાતું બોલે, એનો દ્રોહ કરે, નિંદા કરે, તો પછી વડતાલમાં હોય કે અમદાવાદમાં હોય કે જુનાગઢમાં હોય કે ગઢપુરમાં હોય કે ગોંડલમાં હોય કે બોચાસણમાં હોય તો પણ એ વિમુખ છે. પછી એ પારણ કરતો હોય, પ્રવચન કરતો હોય, ભગવા કપડાં પહેરીને બેઠો હોય તો પણ મહારાજે કહ્યું વિમુખ છે. મહારાજની આજ્ઞા પાળે અને મહારાજની સ્વામી સેવક ભાવે ભક્તિની ઉપાસના સર્વોપરી દ્રઢતા રાખીને કરે તો સમજવો કે સન્મુખ, બાકી વિમુખ.
ભગવાન અને ભગવાનના સંતનું ઘસાતું બોલે ત્યાં આગળ સહન ન કરવું, અને ત્યાંથી આપણાથી બોલી શકાય તેવું ન હોય ને આપણી પાસે એવી સમજણ કે જ્ઞાન કે શાસ્ત્રાર્થ કરે એવી પ્રકારની વિદ્વતા આપણી પાસે ન હોય તો ત્યાંથી આપણે ચાલી નીકળવું, પણ ત્યાં એ શબ્દો સાંભળવા નહીં, કારણ કે આવા શબ્દો સાંભળવા એમાં પણ આપણા કાનને પાપ લાગે. ફરીથી આપણે મહારાજના શબ્દો વાંચીએ. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, જે સત્સંગનો દ્રોહી હોય અને પરમેશ્વરનો ને મોટા સંતનો ઘસાતો બોલતો હોય તેની આગળ તો માન રાખવું તે જ સારું છે. અને તે ઘસાતું બોલે ત્યારે તેને તીખા બાણ જેવું વચન મારવું, પણ વિમુખની આગળ નિર્માની થવું નહીં, તે જ રૂડું છે. અને ભગવાન અને ભગવાનના સંતની આગળ તો જે માન રાખવું તે સારું નથી, અને તેની આગળ તો માનને મૂકીને દાસાનુદાસ થઈને નિર્માનીપણે વર્તવું તે જ રૂડું છે. નિર્માનીપણે ક્યાં રહેવાની વાત કરી? ભગવાન અને ભગવાનના સંતની આગળ નિર્માની થઈને રહેવું, દાસ ભાવે સરળતાથી એમનો જે રીતે રાજીપો થાય, એમના જે રીતે આશીર્વાદ મળે, ભગવાન આપણા ઉપર કુરાજી ના થાય એવું જાણપણું રાખીને એમની આગળ નિર્માનીપણે રહેવું એ જ આપણા માટે રૂડું છે. અને એટલા માટે મુક્તાનંદ સ્વામીએ પોતાના કીર્તનમાં પણ ગાયું, સર્વે માન તજી સર્વે માન તજી, શામળિયા સંગાથે મન દ્રઢ બાંધીએ, તજી લોક લજા તજી લોક લજા, સાધુ જન સંગાથે પ્રીતિ સાધીએ. દરેક પ્રકારના માનનો ત્યાગ કરીને ભગવાનમાં પ્રેમ કરવો અને સંતનો સમાગમ કરવો અને સંતની સાથે આત્મબુદ્ધિને પ્રીતિ કરવા, સર્વ પ્રકારના માનનો ત્યાગ કરીને. ઘણા ઘણા પ્રકારના માનના ભેદ છે એ પણ આપણે જાણ્યું છે. અને માન અને માની ભક્ત તો મહારાજને દીઠો પણ ગમતો નથી એ પણ આપણને ખબર છે. તો સંતની આગળ અને ભગવાનની આગળ નિર્માનીપણે વર્તવાનું છે. આ આપણી સાધના છે. ત્યાં માન રાખવાનું છે, વિમુખની આગળ માન રાખવાનું, ત્યાં નમી દેવાનું નહીં, ત્યાં તીખા બાણ જેવા વચન મારવાના, ત્યાં ઘમંડ અને અભિમાન અને શુરવીરતા ધારણ કરવાના. પણ ભગવાન અને સંતની આગળ તો દાસના દાસ, દાસના દાસ, ત્યાં લેશ માત્ર પણ અભિમાન ન કરીએ એ જ આપણી સાચી સાધના છે. શ્રીજી મહારાજે આ નાના સરખા વચનામૃતની અંદર આપણને નિર્માની ક્યાં રહેવું અને નિર્માની ક્યાં ન રહેવું, માન ક્યાં રાખવું અને માન ક્યાં ન રાખવું એ અતિ અગત્યની વાત સમજાવી છે અને આ ગુણો આપણા જીવનની અંદર સિદ્ધ થાય એવી ભગવાન સ્વામિનારાયણને સંતોને પ્રાર્થના. મહિમાની વિશેષ વાતો આપણે આવતીકાલના પ્રવચનમાં આગળના વચનામૃતથી સાંભળીશું. તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.